છે. પટાઈ સરસ આવ્યા છે, જો બધા એકથી ને એક સરસ પટા આવ્યા છે. નથી કહેવા એ માંગુ છું કે આ સક્સેસ નથી, તો તમે જઈ લ્યો ને તો જોજો, તમારે થોડો ટાઈમ હાલશે પણ બગડી જશે. આમાં તો એક ટાઈમમાં એક રાતમાં જ બગડી ગઈ. શું કરસ ભાઈ? લે ગેમ. હા, મારિયો લાગે છે.
હલો મિત્રો, કેમ છો? તો તમે મજામાં જ હશો. તો આજ આપણે 8 વાગ્યા, 8 વાગે આપણે શૂટ કરી છીએ. આજ છે આપણે 29મો, 29મો નહીં, 28મો રોજો છે ને અલ્ફીના? હા, તો આજે આપણે 28મો રોજો છે. હવે આપણો રમઝાન બસ પૂરોય થઈ ગયો. જેવો રમઝાન ચાલુ થયો તો પૂરું થઈ ગયું. તો હવે બસ આપણે રમઝાન અલવિદા કહીને ઓલા વર્ષે જલ્દી આપણા નસીબ થાય રમઝાન જોવા. અને રોજા આપણે બહુ મહિનાના તો રહેવાના નહીં, મોટા મોટા રહ્યા રોજા. અને કાલ આપણે ગયા હતા Rajkot. Rajkot અમે જઈ અને છેટ કેટલા 11 વાગ્યા તો અહીંયા અમે આવ્યા. અને Rajkot ગયા હતા શું લેવા? તો આપણે આ બધી વોચ લેવા. તો રઉફની, અલ્ફીનાની અને અમારા મારા દેરના છોકરા છે એના માટે. જેમ કે અમારા મમ્મી છે ને કપડાં દર વર્ષે લઈ દઈએ ને તો આજ ફેરે છોકરાઓ કે કપડાં નથી લેવા, એ કે કપડાં તો ઘણાય છે, એ કે તો ઘડિયાળ લેવી છે. તો ઘડિયાળ માટે પૈસા ને એ આપી ગયા હતા ઈદમાં. દર વર્ષે મમ્મી આપે છે ઈદ માટે મારા હાહુ. અને Jamnagar જાય અહીંયા કપડાં મળી જાય અને પછી અહીંયા અમે કપડાં લઈ દઈએ એટલે કપડાં નહીં કે ઘડિયાળ લેવી છે. તે કે મેં કીધું હાલો હારી કરીને આપણે ઘડિયાળ લઈ દઈએ. તો ગયા. અને અમારા રઉફભાઈ જો શું કરે છે, શું કરસ ભાઈ?
ગેમ રમે.
લે ગેમ. હા, મારિયો લાગે છે. તને આવડે છે ગેમ રમતામાં? હે, ખબર પડે? હે, તો સારું કહેવાય, મને નથી ખબર પડતી આમાં લેપટોપમાં. તમારા અલ્ફીના બેન, તને તો આવડે કા? તને તો એડિટ કરતા આવડે કા બેન?
હા, મને આવડે.
હે, તને આવડે? સારું, તો આપણે હવે તમને ઘડિયાળ બતાવી. ને હા મિત્રો, અટાણમાં મારા મમ્મી આવી ગયા છે. જેમ કે ઓલી બેનના અમારા સમૈયા છે ને બાજુમાં, એના લગ્ન થયા હતા, એને એક વર્ષ થયો અને એક વર્ષ થયો એટલે એનો પેલો રમઝાન છે તેને તેડવા આવે છે. એ અકર રમઝાનમાં તો જાય અમારે મહિનો, પણ એ નથી ગઈ એટલે ખાલી ઈદમાં તેડવા આવે છે. એટલે અમને તને બેનુંને ત્યાંથી મમ્મી અમારા તેડવા આવ્યા છે તો જાસી. હવે એ લોકો અહીંયાથી જમીન નીકળે ને પછી અહીંયાથી, એટલે અમારા થેલાની બધું તૈયાર થઈ ગયું છે અહીંયાથી. હવે અમે પછી Jamnagar જાસી. હવે હું તમને બતાડું ઘડિયાળ કેવી અમે અહીંયા લીધી છે. જો, આ કોની છે બેન?
આ છે રૂફની.
આ રઉફની છે. જો, ઘડિયાળ બહુ મસ્ત છે, જે હમણાં નીકળી છે ને બધા છોકરા પહેરે છે ને. આ રહી. એમાં કંઈ મને ખબર નથી પડતી બેન. કતો હા, બધું આવે ને?
હમ.
પટા કેટલા આવ્યા છે?
પટા સાત આવ્યા છે.
જુઓ, આપણે આ પટા છે, જોવો છો તમે? આ કોની છે?
આ મારી છે.
આ મારા અલ્ફીના બેનની વોચ છે. આ સરસ છે, બે સરસ છે. ગ્રેમાં વ્હાઈટમાં જો. આમાં કાર્ડ હાલે કે ન હાલે?
ના.
ન હાલે. આમાં જો તમે એક તમને ખૂબી બતાવો, પછી બતાવો તમે જો. અને આ વોચ જે બહુ હરખથી લીધી હતી, હવે એમાં હું તમને બતાવું છે, સરસ, કાંઈ ઘટે નહીં. જો છે, અને બેથી ઊંચી મસ્ત ઘડિયાળ. મારું નખ તૂટી ગયું.
有人。
અટાણમાં ફૂલ બધા ટ્રેનિંગમાં હાલે છે ને બેન?
હમ.
તો એના ચાર્જર છે અને આપણે આ એના પટ્ટા છે. પટ્ટાય સરસ આવ્યા છે, જો બધા એકથી ને એક સરસ પટ્ટા આવ્યા છે આ બધાય. તો આપણે આમાં તમને ખૂબી કહું, આ મેં ઘડિયાળ લીધી ને તો અહીંયા ચાલુ હતી, અમને દેખાડી ખરી, ચાલુ જ છે એમ. આપણે દુકાનવાળાને કંઈ કહી ન શકાવાય. અને જેવા ઘરે આવ્યા ને તો હાલવાનું બંધ. જો ખાલી આટલી જ હાલશે, બરાબર. પણ એમાં પછી એ જોવા મળ્યું, આ અલ્ફીન આટું જ લીધી હતી આપણે, અને અલ્ફીન આટું પણ મને આ ગોળ ગમતી હતી એટલે મેં પહેરી શકું એટલે. પછી એમાં ખૂબી એ હતી કે આ તમે જે તમે ઘડિયાળ લ્યો ને તો તમે એ ધ્યાન રાખજો કે આપણે આ જે છે ને આ સપાટ હોય છે, જો આમાં છે ને આ કડા હરખો રહેતો નથી, આ સપાટ છે એકદમ, જે અહીંયા ચાર્જિંગ થાય, બરાબર. અને આ આનું જુઓ તમે, આ બેયનું અહીંયા અસલ ગોળ છે એટલે એકદમ ઉભરેલું ઉપસાયેલું આવે.
ઉપસાવેલું.
ઈ હવે તમે છે ને આ ચાર્જિંગમાં રાખો ને તો એકદમ આમ ટચ થઈને ચાર્જ થાય. અને એ આમાં અને આ આનું ચાર્જિંગ આવી રીતે જ આપ્યું છે, આવી રીતે એ આમ કરો ને તો આવી રીતે થાય, બરાબર? તો આમાં છે ને ચાર્જિંગ આ બહુ સક્સેસ નથી, કહેવા એ માંગુ છું કે આ સક્સેસ નથી. તો તમે જઈ લ્યો ને તો જોજો, તમારે થોડોક ટાઈમ હાલશે પણ બગડી જશે. અમારે તો એક ટાઈમમાં એક રાતમાં જ બગડી ગઈ. આજે Rajkot જાશે ને પૂજારામાં લીધું હતું, એટલે Rajkot જાશે ને એટલે બદલાવી, જો બદલાવી દે તો બદલાવી લેશી, અગર બીજું થયું શું આપણે આવી રીતે પડ્યું રહ્યું ગમે તો અહીંયા આપણે સમૂહ કરવું હોય તો કરી શકીએ, બીજું કાંઈ નહીં. હવે શું આપણે ઓપ્શન મળે છે? તો આ આપણે ઘડિયાળ લીધી બે ભાઈ બહેનની, અને આમાં રેહાનને તો અહીંયા રાતે જ દઈ દીધી હતી. આમ જો પરછાઈ આવી શકતી ને બેન? ઓકે, મારો કઠણ પટો જ નાખવો જોશે. જો થઈ ગયો. બીજું શું લીધું તો અલ્ફીને આપણે
બીજા કપડાં લીધા હતા.
કપડાં લીધા હતી તો આપણે ઈદમાં જાય, આપણે ઈદમાં તૈયાર થશે તો જોઈએ જ લેશે બધા.
ઓલું મશીન
આ તાર પપ્પાનું મશીન ઓલું દાઢી કરવાનું શું હતું એ મશીન હતું ને એ દેખાડતો.
દાઢી
તો આપણે બેગ નહીં લઈ આવો, હવે નાનીમાં હમણાં આવી જશે. તો હવે છે ને વારું પાણી કરી અને હવે અમે બધાય નીકળશી અહીંયાથી. જન્નત, આપણે શિરીન અને સુમૈયા અને અમારો ઓલો નાનકડો બોદુ હસને અને એક આ અમારો રઉફ ભાઈ મૂક ને હવે તૈયાર થા.
આપણે મૂકવાનું નથી. એકવાર આ પકડી લીધો પછી આપણે
પેલે ખોખ બતાવ. ને બીજું આપણે આ લીધું હતું. હવે આને શું કરવાનું હોય?
દાઢ
દાઢી સેટ કરવા માટે. જો હાલે છે, પેલા આમ બતાવી દો.
મને બોલતા નથી આવડતું.
આ લીધું, હાલે છે એમાં. આ કેટલાનું હવે એ ખબર નથી, આ નીકળે ને બહાર ને આપણા હાલે છે કે અહીંયા આપણે ખબર નથી.
90 રૂપિયા.
90 રૂપિયાનું જો આપણે લીધું 90 રૂપિયાનું. હા, હવે મને આમાં ખબર નથી પડતી અલ્ફીના ક્યાંથી હાલે છે. બીજું શું છે ના અંદર? આ 90 રૂપિયાનું આપણે આવ્યું. એમાં જો 90 રૂપિયામાં કાંઈ ખોટો ચાર્જ કરવામાં.
ચાર્જ કરવાનું અને આમ લગાડવાનું.
તો આવી રીતે એક આપણે આઈ લઈ લીધું. તો હવે આપણે Jamnagar જાય. હવે અહીંયા તો સીધા આપણે ઈદમાં જ બ્લોગ આવશે.
જો મિત્રો,
ચાલુ કર્યું જો.
ના, આને તો કાપુ હતી જ કામ. બસ, બંધ કરી દે. રૂપ હવે મૂકી દે.
આપણે એકવાર પકડી લીધું પછી ન મુકાય.
હા.
તે ભાઈ.
તો મિત્રો, આપણે બસ આટલું તો હતું અને આપણે હવે છેક ઈદમાં Jamnagar ભેગા થાસી અને ઘણાય આપણા મારા મામાના છોકરા, કાકા મોટા બાપુના હશે બધાય અને કાકા મોટા બાપુની છોકરીઓ. અને Jamnagar માં જો આપણે કેવી ઈદ થાય છે એ તમને બતાવશી. પણ અમારા સાહેબ સાંજે આવશે એટલે સાંજે આપણે શૂટ કરશી, એટલે આપણે સીધા મળશી આપણે ઈદમાં. તો બધાયને ઈદ મુબારક. આવજો અને શું કમેન્ટમાં કહેજો કે બધાના રોજા અને આ રમજાન કેવું ગયું. અને બસ આપણી આટલી જ દુઆ છે કે બસ બધાયની સારી ઈદ જાય. અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. બાય.